ઓલપાડના ડભારી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં બે ઉમેદવારો વચ્ચે ટાઈ થતા ચિઠ્ઠી ઉછાળીને વિજેતા ઉમેદવારના નામની ઘોષણા કરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં સામાન્ય ચૂંટણીનું પરિણામ હતું, તેમાંય ઓલપાડ તાલુકાની બે બેઠક એટલે કે વન પર્યાવરણ મંત્રીના ગામની નઘાઈ બેઠક પર ભાજપ મહિલા સરપંચની જીત થઈ હતી, જ્યારે બીજી બેઠક ડભારી ગ્રામ પંચાયતની પણ સરપંચની ચૂંટણીનું પરિણામમાં બંને ઉમેદવાર માટે ચિંતાવાળું રહ્યું હતું, કેમ કે પહેલા ભાજપ પ્રેરિત નિમિષાબેન પટેલ સતત આગળ રહ્યા હતા. તેઓ જીતની નજીક પહોંચી ગયા હતા, માટે જાહેરાત કરવાની બાકી હતી, ત્યારે સામેના ઉમેદવારે ફરી કાઉન્ટિંગની માંગ કરતા બબ્બે વાર કાઉન્ટિંગ કરાયું હતું, છતાં બંને વચ્ચે ટાઈ થઈ હતી. જેમાં ચૂંટણી અધિકારીએ અન્ય દીકરીને બોલાવી ચિઠ્ઠી લેવડાવતા ધર્મિષ્ઠાબેન પટેલનું નામ નીકળતા ચૂંટણી અધિકારીએ ધર્મિષ્ઠાબેન પટેલને વિજેતા જાહેર કર્યા હતા. બહાર તેમના સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા. જો કે જીતેલા ઉમેદવારના સમર્થનમાં એક મહિલા અતિ ઉત્સાહમાં આવી જતા ધૂણવા લાગી હતી.
આ બે ચિઠ્ઠી ધર્મિષ્ઠાબેન. ઉમેદવાર, ભાઈઓ બહેનો, કાઉન્ટિંગ એજન્ટ, આ તમામે જે અમારા મતગણતરી સ્ટાફને સહકાર આપ્યો છે એ બદલ.
પૂછી લેજો.
સુપરવાઇઝર છે, કારણ કે આપણે તાલુકા સાથે સંકળાયેલી, આ કોઈની સાથે સંકળાયેલો નહીં.
બરોબર સેમ છે. ઓકે.
હું સરપંચની ઉમેદવારી કરી હતી અને તેમાં મારી જીત થઈ છે ભારે રસાકસી બાદ.
બેન, જે રીતની મતગણતરી ચાલી રહી હતી, આપના હરીફ જે આગળ ચાલતા હતા, ફરી તમને એવું લાગતું હતું કે હવે આજે હારી જવાના છો?
અમને લાગતું જ નહીં હતું કે અમે હારી જવાના છે.
જ્યારે ચિઠ્ઠી ઉછાળવામાં આવી, જે બાળકીએ ચિઠ્ઠી, તમારું ભાગ્ય, જે કિસ્મત તમારી જે છોકરીએ ઉચક્યું છે, શું કહેશો હવે તમે?
હા,
તમારી જીત થઈ છે, કોને શ્રેય આપો?
અમને, હા, અમે ભગવાનને સહી આપીએ છીએ કે ભગવાન સાક્ષાત જ હતા કે એમ એ અમને જીત થઈ.
હવે પડકાર શરૂ થશે ગામના વિકાસને લઈને તમારે, તો ગામવાળાને શું ખાતરી આપશો?
હા, હું ગામના બધા જ કામ કરીશ અને જે ગામ લોકો કહેશે કે આ કામ છે તો પછી આપણે અમે એમાં એમની સાથે રહીને કરીશું.
એમની સાથે રહીને કરીશું.